આથી થરાદ વિસ્તારની, વાવ વિસ્તારની, સુઈગામ, માવસરી, ધાનેરા, માથાવાડા વગેરે વિસ્તારની જનતાને જાણ કરવામાં આવે છે કે હું ડીવાયએસપી એસ એમ વારોતરિયા, થરાદ આપને વિનંતી કરું છું કે તમે જ્યારે રાત્રિના સમયે રોડની કાંઠે તમે વાડીએ સૂતા હોવ ત્યારે અને ઘરની બહાર સૂતા હોય ત્યારે સાવચેત રહેવું, કારણ કે અત્યારે એવી ચોર ટોળકી એક્ટિવ થઈ ગઈ છે. જે ચોર ટોળકી રાત્રે તમે જ્યારે ઘરની બહાર સૂતા હો છો ત્યારે તમારા ઘરના દરવાજા જો ખુલ્લા હોય તો અંદરથી તમારા કિંમતી ઘરેણાં અને રૂપિયા ચોરીને લઈ જાય છે. માટે દરેક દરેક જનતાને જાણ કરવામાં આવે છે કે રાત્રે તમે વાડીએ રહેતા હો અને રોડના કાંઠે હો ત્યારે સાવચેત રહીને સૂજો. બહાર સૂવું ત્યારે તમારા ઘરના દરવાજા ખુલ્લા ના રહી જાય અને તાળા મારવા વિનંતી છે, જેથી કરીને તમારો કિંમતી સરસામાન સહી સલામત રહે અને અમને અમે તમને વિનંતી.